હું પંડ્યા આરતી, આપ જોઈ રહ્યા છો Spark Today News. સાવલી નગરપાલિકાએ નવતર અભિગમ સાથે વેરા વસૂલાત ઝુંબેશ હાથ ધરી. સાવલી નગરપાલિકા વિસ્તારમાં ઘર, દુકાન, મિલકત વેરાની વસૂલાત માટે નવતર અભિગમ ગાંધીગીરી અપનાવી ઢોલ નગારા સાથે વેરાના બાકી લેણદારોને ત્યાં ઘરે જઈ વેરાના નાણાંની ડોર ટુ ડોર માંગણી કરી બાકી વેરાની જાગૃતતા કેળવી જે રૂપિયા વ- વેરા વસૂલાત કરી છે. નાણાકીય વર્ષના અંત માર્ચ મહિનામાં Vadodara જિલ્લાના સાવલીમાં મિલકત સંબંધિત બાકી વેરાની જનજાગૃતિ માટે નગરપાલિકા વિસ્તારમાં ઓટો રિક્ષામાં બાકી વેરા સમય મર્યાદામાં ભરપાઈ કરવા જાહેર સૂચના દ્વારા જાગૃતિ અભિયાન ચલાવાયું હતું. આજે વહેલી સવારથી જ સાવલી નગરપાલિકાના પ્રમુખ સહિત કર્મચારીઓ દ્વારા વેલા જે વેરા બાકી નગરજનો ડોર ટુ ડોર વેરા વસૂલાત માટે ગાંધીગીરીના નવતર અભિગમ ઢોલ નગારા સાથે નગરમાં પહોંચ્યા. બાકી વેરા ભરપાઈ કરવાની જનજાગૃતિને લઈને નગરજનો સ્વૈચ્છિક રીતે બાકી વેરો ભરવા નગર સેવા સદન કચેરીએ ઉમટી પડ્યા. બાકી વેરા વસૂલાત અભિયાનને લઈ અઠવાડિયામાં રૂપિયા નવ લાખ અને સરકારી ઇમારતો અને મોટી મિલકતો સહિત અંદાજિત રૂપિયા ઓગણીસ લાખ ઉપરાંત જેવી માતબર રકમની વસૂલાત કરવામાં સફળતા મેળવી છે.
સાવલી નગરપાલિકા દ્વારા વેરા વસૂલાત માટે બે હજાર ત્રેવીસ ચોવીસ માટે અમે રિક્ષા પણ ફેરવી છે ગામમાં ઘણીવાર. આજરોજ અમે નગરપાલિકાના સ્ટાફ તથા અમે કર્મચારી લોક ઢોલ નગારા સાથે બાકીદારોના અમુકના વેરા વસૂલાત માટે ઘરે ઘરે જઈને ગાંધી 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 માર્ગ દ્વારા અમે ઝુંબેશ ચલાવવાના છે અને અમને આશા છે કે અમારા ગ્રામજનો પર કે સમયસર તેઓ પોતાનો વેરો વસૂલ ગામનો ભરીને ગામની શોભા વધારે. ઘણા લોકો એવા છે કે સામેથી આવીને પણ વેરા ભરી ગયા છે. અમે નગરપાલિકા દ્વારા તેમનો પણ આભાર માનીએ છીએ અને બાકીદારોને પણ અમે અપીલ કરીએ છીએ કે તેઓ સમયસર તેમનો વેરો ભરીને ગામને મદદરૂપ થાય તેવી અમારી નગરપાલિકા દ્વારા એમની પર આશા છે.
સાવલી નગરપાલિકામાં વેરા વસૂલાત અંગે માર્ચ મહિનાનો અંત છે, તો વેરા માટે અમે ઝુંબેશ ચાલુ કરી હતી. સોમવારથી અમે લોકોએ રિક્ષા ફેરવી અને નાગરિકોને જાગૃત કરવાનો પ્રયત્ન કર્યો કે હવે જે બાકી હોય વેરા એ સત્વરે નગરપાલિકામાં જમા કરાવી જાય. તેના ફળ અનુસારે ઘણા નાગરિકોએ નગરપાલિકામાં આવીને વેરા જમા કરાવ્યા છે.
પણ તે છતાંય અમુક જે મોટા બાકીદારો હતા, જેમણે હજી સુધી વેરાની ભરપાઈ નથી કરી, આજથી એવા લોકો પાસેથી વેરો ઉઘરાવવા માટે અમે ગાંધી માર્ગે ઢોલ નગારા લઈ અને એમના ઘરની બહાર જઈ અને વેરા માટે એમને પ્રોત્સાહિત કરે છે કે તમે આજે વેરો ભરી દો. તેના ફળ અનુસારે છેલ્લા સોમવારથી લઈને આટલા દિવસમાં, ચાર દિવસમાં અમે નવ લાખથી વધારે જેટલો વેરા વસૂલાત કરી છે.